વિધર્મી યુવક દ્વારા સંઘ પ્રદેશ દમણની યુવતીને ભગાવતા મામલો ઉગ્ર બન્યો. દમણથી યુવતીના પરિવારજનો અને હિન્દુ સંગઠનો વલસાડ ખાતે આવી પહોંચતા મોટી સંખ્યામાં પોલીસ કાફલો બિનવાડા ગામ ખાતે ગોઠવવામાં આવ્યો હતો. પરિવાર અને હિન્દુ સંગઠનો દ્વારા રસ્તા પર બેસી રસ્તો બંધ કરી દેવાતા વલસાડ જિલ્લા પોલીસ વડા અને દમણ પોલીસ દ્વારા તમામને સમજાવી મામલે થાળે પાડ્યો હતો. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ ખાતેથી દસ દિવસ પહેલા પટેલ પરિવારની ઓગણીસ વર્ષીય યુવતી ગુમ થઈ હતી. પરિવાર દ્વારા આ અંગે દમણ પોલીસને ફરિયાદ આપી હતી. પરિવાર દ્વારા યુવતીની શોધખોળ કરાતા યુવતી વલસાડ નજીક આવેલા ધુમાડિયા ગામના વિધર્મી યુવક ભગાડી લઈ ગયો હોવાની વાત સામે આવતા આજરોજ મોટી સંખ્યામાં યુવતીના પરિવારજનો અને હિન્દુ સંગઠનો બિનવાડા ગામ ખાતે આવી પહોંચ્યા હતા. બિનવાડા ગામ ખાતે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હોવાની જાણ પોલીસે થતાં વલસાડ જિલ્લા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને મોટી સંખ્યામાં પરિવારજનો અને હિન્દુ સંગઠનો યુવકના ઘરે જવા નીકળ્યા હતા. તે દરમિયાન પોલીસ દ્વારા તમામને અટકાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પરિવારજનો અને હિન્દુ સંગઠનને અટકાવવામાં આવતા પરિવાર અને હિન્દુ સંગઠનો દ્વારા રસ્તા ઉપર બેસીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતા જોઈ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા તથા દમણ પોલીસ પણ પહોંચી ગઈ હતી. વલસાડ જિલ્લા પોલીસ વડા દ્વારા પરિવારના સભ્યો તથા હિન્દુ સંગઠનને સમજાવી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો.
અમારી છોકરી અમારા ઘરથી નીકળી ગઈ, મિસ ક્લાસમાં ગઈ, કોમ્પ્યુટર ક્લાસમાં જતી છે એમ કહીને નીકળેલી હતી. પરંતુ અમે રાહ જોતા એ સાંજ સુધી અમારા ત્યાં આવી નહીં. પછી અમે શોધખોળ ચાલુ કરી દીધી. આ રીતે બધી રીતે દોડી વળ્યા અમે, પણ કશે અમને મેળ ખાધો નહીં પડે. પણ જાણતા એમ જાણવા મળ્યું કે આ તાંત્રિક વિદ્યાને આ રીતે બધું કામ કરી ને છોકરો મોમેડન છોકરા જોડે નીકળી ગયેલી છે એવી ખ્યાલ આવ્યો. આ શોધખોળ કરતાં અમે એમના એ લોકોના ગામમાં પહોંચ્યા, પરંતુ હજુ સુધી અમને કોઈ એનો નિવાડો નહીં આવ્યો. છોકરા છોકરીને એ લોકો ગુમ કરેલા દેખાય છે અને છોકરીને એવી તાંત્રિક વિદ્યા શોધેલી છે કે એને ફોન બોન બધા સ્વિચ ઓફ કરાવી દીધેલા છે. એટલે આજ સુધી એમના મમ્મી પપ્પાથી માંડીને અમે બધા શોધખોળમાં બહુ દોડી વર્યા, પરંતુ અમારો કોઈ એ આવ્યો નથી નિવાડો. છે કે નહીં છે કે શું કર્યું છે, જીવતી છે કે ચાલી ગઈ છે, કંઈ ખબર નહીં પડતી. એટલે આ રીતનું અમને તકલીફ થાય છે. તો અમારી છોકરી અમને જોઈએ ગમે ત્યાંથી. એટલે આ રીતે અમે આજે પૂરા સમાજ જોડે અમે બહાર નીકળ્યા છે ને આવું અમને સાથ સહકાર નહીં આપશો તો આમાં ખોટું સંખ્યા વધશે ને અમને હિન્દુ છે એ રીતના અમને બધા સાથ સહકાર જોઈએ ને અમને પૂરો મદદનીશ થવું જોઈએ.
હિન્દુ સમાજ
આ આ છોકરો છે ધુમાડિયા ગામનો છોકરો છે, વલસાડ અંજલાવ ધુમાડિયા કહેવો એ ગામનો છોકરો છે ને મોમેડન છે.
મોમેડન.
અમને અમારી છોકરી જોઈએ, નથી વિશેષ અમને કંઈ જોઈતું નહીં, અમને અમારી ઘરે છોકરી જોઈએ. કીધું કે હવે આજે આપીશું, મળાવીશું, પછી કાલે એમ કીધું. વચ્ચે એક બે ભાઈએ પડ્યા તો એમની જોડે કે વાત કરી, તો સમાજના વડીલોને વાત કરીએ એમ કે સમાજના વડીલોને કીધું તો બી હજુ સુધી અમને કોઈ એ વસ્તુનો આન્સર મળ્યા નથી. હજુ સુધી અમને રાહ જોવડાવી રહ્યા છે. છેલ્લે આજે કંટાળીને અમે બધા આ રીતે.
મારી છોકરી છે ને કોમ્પ્યુટર ક્લાસમાં જવાની એમ કરી નીકળી. હા, તો પછી મેં કર્યું કે અગિયાર સવા અગિયાર આવી જાય, તો મેં રાહ જોઈ જોઈ તો આવી જ નહીં. પછી અમે ફોન માર્યા તો ફોન બી સ્વિચ ઓફ આવે. હા, ને પછી કંઈ એ જ નહીં થયું, તો અમે પોલીસ કમ્પ્લેન આપી, તો તે લોકોએ હજુ સુધી કંઈ એ જ નહીં કર્યું કે તમને, હા, રિસ્પોન્સ જ નહીં આપ્યા. તો આજે અગિયાર દિવસ થઈ ગયા ને અમને મારી છોકરી છે અહીંયા ધરતી પર છે કે નહીં મને તે જ નથી મને ખબર પડતી, કેમ કે મને તે દિવસથી નહીં ફોન કંઈ નહીં, બધું મને જ. હા, ને મારો છોકરો હેન્ડીકેપ, મારો છોકરાનો એક આ એક જ મારી છોકરી ના છોકરો હેન્ડીકેપ પૂરો, તો તેને પછાડી મારે બધું કરવાનું.
કયા ગામનો છો? બેન, કયા કયા ગામનો છોકરો છે?
છવ્વીસ વર્ષ છોકરો અહીંયાનો છે, અંજલાવ ગામનો છે, તો એ કેવી રીતે ભગાડી લઈ ગયો ને હું કર્યું તો જ નથી ખબર પડતી.
છોકરો કોણ છે? અંજલાવ ગામ.
હા, કઈ દિવસનો તાંત્રિક બધા દોરા બોરા એના કંઈ કરીને આ છોકરીને આખી ફસાવી છે એણે, આજ સુધી અમને કંઈ ખબર જ નથી પડતી. એ મુસલમાન છે, મુસલમાન છે ને આ અમારી છોકરીને ઉઠાઈ લઈ ગયો છે અમારા અહીંયાથી દમણથી. પોલીસને અમે કહેતા છે કે અમને આજને આજ અમારી છોકરીને તમે ગમે ત્યાંથી લાવી આપો, અમારું બીજું કોઈ છે જ નહીં. મારો છોકરો બી આવવામાં એ જ હતી છોકરી જ ખાલી, બીજું મારું કોણ હતું? મને મારી છોકરી ગમે ત્યાંથી મને જોઈએ, આજને આજ જોઈએ, એ જ મારું એ છે. ટ્વેન્ટી નાઇનની હતી મારી છોકરી. હા, તો દમણ પોલીસને અમે કમ્પ્લેન કરી, હજુ સુધી એ લોકો એમ નહીં કહે કે તમારી છોકરી અહીંયા છે ત્યાં છે, કંઈ જવાબ નથી મળ્યો અમને. એ છોકરી રાખી છે આ લોકોએ કે શું કર્યું છે મને તે જ નથી ખબર પડતી. અહીંયા હશે કે અમને એમ કે અમારી છોકરી અમને આપી દે ગમે ત્યાંથી, આજને આજ અમને લાવીને આપે, એટલું અમને બસ એ જ જોઈએ અમને કે આટલા દિવસથી અમને મળી નહીં. ને અમારો જો એ અમે પછી એ નીકળીને આવી, પછી મારે અહીંયા મારે ખોલીને જોયું કબાટમાં તો સોનું નથી અમારી ઘરમાં ને કેશ પૈસા નથી, એ બધું ખબર નહીં એ લઈને ગઈ લઈ ગઈ કે શું કર્યું તે બી નથી અમારે ઘરમાં. કરી કરી કાલે કરેલી અમે, કાલે બી પાછી કરી છે, પણ અમે હા
અધિકારીઓને રજૂઆત કરી છે?
પહેલે બી.
પહેલા દિવસે બી કરેલી ને કાલે બી પાછી કરી અમે, પણ હજુ એ લોકો કંઈ જવાબ જ નથી આપતા એમ.
શું કહે છે એ લોકો?
વલસાડ જિલ્લાના વલસાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના જે ધામડિયા ગામ છે ત્યાં આજે જે નાની દમણ વિસ્તાર છે, યુનિયન ટેરિટરી દમણનો જે નાની દમણ વિસ્તાર છે, ત્યાંના સો એક જેટલા લોકો ભેગા થઈ ગયેલા હતા. આ લોકો જે નાની દમણ પોલીસ સ્ટેશન છે ત્યાં એક મિસિંગ કમ્પ્લેન, એક દીકરીની ગુમની કમ્પ્લેન દાખલ થયેલી છે. અનુસંધાને જે દીકરી ગુમ થયેલી છે એ અહીંના વલસાડ ગ્રામ્યના જે ધામડિયા ગામ છે ત્યાંના એક દીકરા સાથે, એક વ્યક્તિ સાથે ભાગી ગઈ છે મેરેજ કરીને, એવી એક માહિતી મળેલી છે. એટલે નાની દમણના બધા લોકો અહીંયા ભેગા થયેલા હતા પોતાની દીકરીને શોધવા માટે. વલસાડ પોલીસ તાત્કાલિક જગ્યા પર પહોંચી ગઈ હતી. અહીંયા હનુમાન મંદિર પાસે તમામ લોકોને રોકી લેવામાં આવ્યા હતા અને અન્ય કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ના બગડે એ માટે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો. નાની દમણના એસપી સાહેબ મીના સાહેબ સાથે વાત કરીને નાની દમણની પોલીસને પણ તાત્કાલિક બોલાવી લેવામાં આવી હતી અને જે દીકરી ગુમ થયેલી છે એને શોધવાની સંપૂર્ણ કાર્યવાહી હાલ ચાલુમાં છે અને દીકરી જેની સાથે ભાગી ગઈ છે એને પણ શોધવાની કામગીરી હાલ ચાલુમાં છે. નાની દમણ પોલીસ સાથે વલસાડની પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો આ છોકરા છોકરીને શોધવામાં કામે લાગેલી છે અને બાંયધરી આપતા જે લોકો ભેગા થયેલા હતા એ લોકો નાની દમણ પોતાના વિસ્તારમાં જવા માટે પરત થયેલા છે.